આ વખતે તો હારી રજાય નથી ક્રિસમસની, આડે દીએ એવી, નકર તો ક્યાંક ફરવા જાત કાં ગગલા? તારે તો બસ ફરવું જ હોય, જ્યાં હોય ને ત્યાં. શું થયું, તારે જાવું તું બેનપણીઓ ભેગું એનું? એ કઈ નક્કી નથી હજી. અમારે તો ઓફિસમાં હે ને સેલિબ્રેશન હે ક્રિસમસનું. વાહ, શું હોય સેલિબ્રેશનમાં? એમાં છે ને સિક્રેટ સાન્તા આપને ગિફ્ટ દે. લે, તમારા ઓફિસમાં સિક્રેટ સાન્તા આવે? ક્યાંથી આવે એવડો ઈ? એ અરે, એમ ના હોય હવે. તો કયો ને, મને થોડી ખબર હોય તમારા ઓફિસમાં કેમ સેલિબ્રેશન થાય. જો, કેમ રમવાનું હોય કહું. ઓફિસમાં જેટલા હોય ને એ બધાના નામ લખીને એક ચિઠ્ઠી બનાવે બધાયની અલગ અલગ. પછી બધાએ એક એક ચિઠ્ઠી ઉપાડવાની, જેનું નામ આવે ને એના હાટુ અમારે ગિફ્ટ લઈ જવાની એમ. મારું નામ કોઈક બીજા પાસે આવ્યું હોય એટલે ઈ લઈ આવે ગિફ્ટ મારા માટે. પણ કોઈ આડાવડું કહેવાનું નહીં, ત્યાં જઈને છે ને એક જગ્યાએ ગિફ્ટ મૂકી દેવાની, કોઈને ખબર ના પડે ને એમ. અરે વાહ, તો તો તારે લઈ જવાની હશે ને કોક હાટુ ગિફ્ટ? હા, મારે એક છોકરીનું નામ નીકળ્યું છે. લે, તો તને લેતા આવડશે ગિફ્ટ? હા, આવડે જ ને, લઈ આવીશું મસ્તીની ગિફ્ટ. બોલો લ્યો, ઓફિસ વાળી છોકરીઓ હાટુ ગિફ્ટ લેવી છે, અહીંયા ઘરવાળીઓ હાટુ નથી લેવી. તને તો કઈ કહેવાય નહીં ઓફિસમાં શું થાય ને શું કરવાનું નહીં. આ એક ગેમ છે, એ રમવી પડે. કઈ મને હરખ નથી થતો એ છોકરી હાટુ ગિફ્ટ લેવાનો. શું લઈશ ઈ તો કે. હાલ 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 હાલ. ઈ સિક્રેટ હોય, તને ના કહેવાનું હોય. જાવ ને હવે. એ બાપા, મસ્તી કરું છું, તને જ ભેગી લઈ જાય, આપણે લઈ આવશું કંઈક. મારા હાટે કંઈક લઈ લેજો. બોલો લ્યો, સામેથી માગે છે આવડિયા. તો તમે સામેથી ના આપો, તમારે સામેથી જ માગવું પડે ને. હાલો, કંઈક લઈ આવીએ તો ખરી એના હાટુ. શું લેવું છે હવે ઈ મને તો કેમ ખબર હોય એને શું ગમે? લે, ભેગા કામ કરતા હોય તો ખબર ના પડે એને શું ગમે છે? તને ક્યાંથી ના પોસાય? હમણાં કીધું હોય ને એને પર્સ બહુ ગમે છે, તો એમ કે તમને કેમ ખબર એને પર્સ ગમે? તમે એનું જ ધ્યાન રાખતા લાગો. જો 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 જો, કીધું ને પર્સ ગમે છે. હા, તમે એનું જ ધ્યાન રાખતા લાગો. અરે, એ તો ખાલી ઉદાહરણ દીધું હવે. હાલો, તો પર્સ જ લઈ આવીએ એના હાટુ. કેટલા સુધીમાં લેવાની છે તમારે ગિફ્ટ? એ તો આપણી મરજી પડે એ રીતે લેવાની હોય, એમાં કઈ હોય નહીં કેટલાની કે એવું કઈ. બરાબર, તો તમારે કેટલા સુધીમાં લેવી છે? તું હાલ તો ખરી હવે, પૈસાની વાતો કરવા માંડી છે અહીં ઘરે બેઠી બેઠી. કરવી તો પડે ને, અત્યાર સુધી મારા હાટુ 5 રૂપિયાની વસ્તુ લઈ આવ્યા નથી, તો પછી હવે જોવું પડે ને તમે કેટલાનું પર્સ લઈ દો આવડિયા છોકરીને. હે ભગવાન, તને કીધું તો ખરી કે મને કાંઈ હરખ નથી થતો એ છોકરી હાટુ વસ્તુ લેવાનો. એ હાલો હાલો હાલો, જાય હો પર્સ લેવા, મારા હાટુ લઈ લેવું એક. એ હું એકલો લઈ આવીશ, તાર નથી આવું. ના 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 ના, તમને ના આવડે લેતા, હું આવું ભેગી અને મારા હાટુ લેવું. બે પર્સનો ખર્ચો થાય આ તો, તને લઈ જઈશ ને એમાં. હાલો, પછી આપણે છે ને આપણું ઘર શણગારવું છે આ વખતે ક્રિસમસમાં. એ હારું, ઈ વસ્તુ લેતા આવશું બધી. તે પર્સ કાં ના લીધું પછી ગગલી? ઈ તો હું મસ્તી કરતી હતી, કઈ ખોટા ખર્ચા થોડીક કરાવું, ઘરમાં કેટલા પર્સ પડ્યા છે. હા, ઈ વાત હાચી હો તારી. પેકિંગ એ હું ઘરે જઈને મસ્તીનું કરી દઈશ તમને ગિફ્ટનું. તું સો તો એમ તો સમજદાર, વાંધો નથી મારે. હા, વાંધો બધો મારે જ છે. બોલો, વખાણ નથી કરાતા. અત્યારે સેલિબ્રેશન કરવું તો ઈ બધી વસ્તુ આવી ગઈ છે ને? જોઈ લે એકવાર હજી. હા, આવી ગઈ છે લગભગ તો બધી. પછી એવું હશે તો લઈ આવશું પાછી. હા, તી વાંધો નહીં, હાલ. જો ગગલા, કેવું શણગાર્યું છે. હા ગગલી, સરસ છે. હજી જો થોડીક બાકી રહી છે, એ વસ્તુ એ મૂકી દે, હાલ શણગારી લે. હા, ઈ જ કરું છું જો હમણાં. આટલા બધા મોજા લટકાવી દીધા, કઈ એટલી બધી આવશે ને ગિફ્ટ તને?
ભલે ને એકાદામાં જે આવે ઈ, હી હી. હા, ઈ છે. આ વખતે તો હે ને બધાય શણગારે છો, બાજુવાળા ઓલા છે ને સવિતાબેન શણગારતા હતા. હે હે, તો તો હે ને મારી મમ્મીને કેવું જો હે, આપણે જોવા જઈએ, એને કેવું શણગાર્યું છે? આપણા જેવું છે કે આપણાથી સારું છે? હા, પણ તે મને ટોપી પહેરાવી હે, તું તો પહેર. ના ના, તે પહેરી ને એમ આવી ગયું ને, કેવો અસરનો લાગે છે ટોપી પહેરી હે તો. હા, લગન પછી તું મને ટોપી જ પહેરાવસ. હી હી.
અરે વાહ, મસ્ત શણગાર્યું હે ગગલા અને ગગલી બેય થઈને.
તમારા ગગલાએ કાંઈ નથી કર્યું, મેં જ કર્યું હે બધું. એ મમ્મી, તમે જાઓ લાલ કલરની સાડી પહેરી આવો, આજે લાલ કલરના કપડાં પહેરવાના હોય.
એવું હોય? હાલો હાલો, હું પહેરી આવું.
ગગલી, તું તો ટોપી પહેર, પછી આપણે મમ્મીને પહેરાવી દેવું. હાલ. અરે વાહ, તારે તો સરસ છે ટોપી. હા હો, મારે ને મમ્મી હાટુ આવી લીધી મેં. વાહ, સરસ સરસ. હાલ હાલ, મમ્મીને પહેરાવી દે હવે.
એ મને આવું ના ગમે ટોપી વોપી.
અરે પહેરો તો ખરી, મસ્ત લાગશે મમ્મી.
ના ના, એ તમે બે પહેર્યું એમાં આવી ગયું, માર નથી પહેરવી હો.
અરે પહેર, મસ્ત આવશે ફોટામાં મમ્મી.
એ હારું હાલો, બહુ કયોસ તો પહેરી લઈ.
હું કહેતી હતી ને તો નહોતું પહેરવું, હમણાં ગગલાએ કીધું ને તો પટ પટ પહેર લે હે. જો જો, કેવી સરસ લાગે છે. એ આપણી ગલીમાં એક સાન્તા ક્લોઝ ભાઈ છે ને, ઈ વાટા મારતા હતા, આપણે ન્યા આવે તો મજા આવે કા ગગલા? હા હો, આપણે આવું બધું શણગાર્યું છે ને એટલે જોઈને લગભગ આવશે તો ખરી ગગલી.
Jingle bell, jingle bell, jingle all the way.
એ જો જો જો, સાન્તા ક્લોઝ ભાઈ આવ્યા, સાન્તા ક્લોઝ ભાઈ.
હા હો.
અરે આવો આવો આવો. એ સાન્તા ક્લોઝ ભાઈ, મારે છે ને તમને એક ક્વેશ્ચન પૂછવો હતો.
પૂછો પૂછો પૂછો.
આ ક્રિસમસનું મહત્વ જણાવો ને અમારા દર્શકોને તમે.
ક્રિસમસને ક્રિશ્ચિયન લોકોના ભગવાન ઈસુના જન્મદિવસ તરીકે મનાવવામાં આવે છે અને આ ક્રિસમસ મનાવવાની શરૂઆત રોમન સામ્રાજ્યમાં થઈ હતી. જો કે એનો કંઈ બાઇબલમાં ઉલ્લેખ નથી કે ભગવાન ઈસુનો જન્મ 25 ડિસેમ્બરે જ થયો હતો.
હા, આપણે ભારત દેશમાં બધા જ ધર્મના તહેવાર એકબીજા સાથે હળીમળીને ઉજવીએ છીએ અને બધા લોકો તમારી રાહ કેમ જોતા હોય સાન્તા ક્લોઝ ભાઈ? અને ખાસ કરીને નાના બાળકો તો બહુ જ.
તેનો ઇતિહાસ એવો છે, એક સેન્ટ નિકોલસ નામના ક્રિશ્ચિયન સંત હતા, જે પોતાની ઓળખ છુપાવીને ગરીબો અને નાના બાળકોની ઈચ્છાઓને પૂરી કરતા હતા. આ જ છે સાન્તાક્લોઝની ઓળખ. ચાલો, તમારી શું વિશ છે? હું તમારી વિશ પૂરી કરવા આવ્યો છું.
અમારી વિશ એટલી જ છે કે જે અમારા આ પ્યારા પ્યારા દર્શકો જે અમારો આ વિડિયો જોઈ રહ્યા છે એની બધી જ વિશ પૂરી કરજો.
વાહ, તમારા વિચાર તો સરસ છે હો.
વાહ, મજા આવી ગઈ કા ગગલા? હા હો, પણ મને એમ થયું તું કે તું હે ને વિશમાં હમણાં માગી પડીશ કે હે ને મને આ ડ્રેસ જોઈશે ને મને આ કટલેરી જોઈશે ને, પણ તે મુદ્દાની વાત કરી હો. તો એમ કઈ હોય?
એમ તો ગગલી સમજદાર છે.
તમારી ઘરવાળી આવી જ સમજદાર છે? જો હોય ને તો મને કોમેન્ટ કરીને કહેજો જોઈ. એ હાલ ગગલા, આપણે હે ને બાજુવાળાને ત્યાં જોઈ આવીએ, એને કેવું શણગાર્યું છે હો. એ હાલ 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 હાલ.
એ તમે જઈ આવો, હું નથી આવતી હો.
એ ના ના મમ્મી, પછી આપણે પંચાયત કરવી હોય ને. હાલો હાલો હાલો, તમે આ ગગલો કઈ પંચાયત નહીં કરે મારી યાર.
એ ઈ વાત હાસી હો, હાલ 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 જાય આપણે.
બાયુને પંચાયત જ કરવી, બોલો લ્યો. પેલા નહોતું આવું ને એમ કીધું ને પંચાયત કરવી હે તો પટપટ તૈયાર થઈ ગઈ મમ્મી.
આ ટોપડા હવે કાઢ નાખું સો, મને આવી ટોપી બહુ ના ગમે પછી.
એ હા હા, વાંધો નહીં, હવે કાઢી નાખો.
એ આ સવિતાબેન દેખાતા તો નથી.
એ આવશે હમણાં, પણ જો તો ખરી કાંઈ એવું શણગાર્યું નથી ખાસ. આપણે તો છે ને ઓલા મોજા રાખ્યા હતા એટલે સાન્તા ક્લોઝ ભાઈ આવ્યા છે આપણે ત્યાં મોજા જોઈને ગિફ્ટ દેવા. એ એવું ના હોય હવે. આપણે તો કેવું સરસ કર્યું તું, સિરીઝ ઉપર રાખી હતી, બબે ક્રિસમસ ટ્રી રાખ્યા હતા, પછી ઓલા મોજા લટકાવ્યા હતા, સાન્તા ક્લોઝ ભાઈની લાકડી રાખી હતી અને આને જો આ ગિફ્ટ રાખી છે, પણ હવે ઈ શું કામની?
હાસી વાત છે ગગલી, પણ જો આપને આપે ને તો કામની હો.
ના ના, ઈ કાંઈ આપે એવી નથી, હમણાં જો આવશે.
એ આવો આવો આવો.
લે, તમે લાલ કલરના કપડાં નથી પહેર્યા?
ના ના.
એ જે લાલ કલરના કપડાં પહેરવાના હોય.
હા લે હવે.
શું કે બાકી હું હાલે?
કાંઈ નહીં, બસ જો બેઠા તા ઘરે. તમે કયો?
અમારે તો હમણાં સાન્તા ક્લોઝ ભાઈ આવ્યા હતા.
લે, અમાન્યત ન આવ્યા.
તમારે ત્યાં હરખું શણગારો તો આવે ને. હી હી, અમે તો કેવું અસલનું શણગાર્યું હતું એટલે સાન્તા ક્લોઝ ભાઈ જોઈને ખુશ થઈ ગયા હશે કે અહીંયા તો જાવું જ પડે હો, ગગલીની દુનિયામાં તો જાવું જ પડે. તમે લાલ કલરના કપડાં ના પહેર્યા ને એટલે હી હી.
એવું થોડી ના હોય હવે. હા જો, આમ બધા એ લાલ કલરના કપડાં પહેર્યા છે, જો. હા હો, ઈ વાત તો હાસી તમારી.
હાલો અમે જઈએ તઈ.
એ હા, આવજો.
એ હાલ ને આગળ મમ્મી.
એ અમે જાય હો સવિતાબેન. એ હા હા.
એ પણ જાય જાય કર્યા રાખો, હાલ તો ખરી આગળ.
અને કદાચ ગિફ્ટ દેવાનું યાદ આવે તો.
એ હાલો, બે હાહુઓ હરખી છે, હાલો હાલો કર્યા રાખે છે પણ હલત્યું નથી. અરે પણ આ ગિફ્ટ દે ને તો આપણે લેતા જાય એમ. એ નથી જોતી આપણે ગિફ્ટ. તો હું અહીં રાખી હોય, 100 પીસની હોય, દેવી હોય તો રખાય, બાકી રખાય જ નહીં. હાલો ને બે હવે.
એ હાલો હાલો જાય આપણે હો. હારી કેતી જ નથી, બોલો ગિફ્ટ લઈ જાઓ એમ.
એ અમે જાય હો સવિતા માસી.
એ હા, આવજો પાછા.
એ આવું નથી, ગિફ્ટ દે ને.
હારી એ ગિફ્ટ જ ના દીધી, મેં તો કેટલી વાર કીધું.
એ મમ્મી તમે વઈ ગયા ને પછી મેં પાછળથી કીધું પણ ના દીધી ને, 100 પીસની જ રાખી હતી, રાખતી ના હોય તો.
તઈ હું હાવ, એના કરતા તો ના રાખવી હારી, આપણે રાખી નથી.
હા ઈ જ ને, રાખી હોય તો દેવી પડે. હા પણ તમારે બે હાટું થોડીક રાખી હોય ઈ. લે તો શેના હાટું રાખી હોય કે સાન્તા ક્લોઝ ભાઈ આવે એને ગિફ્ટ ના દેવાની, ઈ તો ગિફ્ટ દેવા આવતા હોય. લે એના ઘરમાં છોકરાઓ હાટું રાખી હોય એના તો ઈ ઘરમાં રખાય ને બારોબાર ના મુકાય. સાચી વાત છે, તમે બે પંચાયત કરવા જ આવ્યું તું. ઈ તો ઠીક, પછી તમે કયો તો ખરી, તમે ઓલું પર્સ દીધું તું ગિફ્ટમાં, તમને શું ગિફ્ટમાં આવ્યું? ઈ મુઈક ને હવે. ના ના, કયો તો ખરી, તમને શું આપ્યું સિક્રેટ સાન્તાએ? એ કાઈ નથી કેવું, હાલ ને હવે.
કે ને ગગલા, એમાં શું હોય હવે?
એ હું કહીશ ને તો આ મારી મજાક ઉડાડશે એટલે. ન્યા હું કાનમાં કેવા ગયા છો, કયો ને મને.
કે ને એમાં શું હોય લે.
આપી કોણે તમને? ઈ ખબર ના પડે હવે, સિક્રેટ સાન્તા હોય. હા પણ હું આપ્યું, કયો કયો, હાલો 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 હાલો, એને બેગમાં જઈને જોઈ આવો હમણાં. એ નથી જાવું હવે કે ઊભી રહે ને છાનમની. કયો કયો કયો, નકર હું લેવા જાવ જ છું. એ છે ને મને એક પેન આવી છે.
જો જો જો, બે દાંત કાઢવા માંડ્યા ને, મને ખબર જ હતી એટલે જ હું નહોતો કહેતો. હા તો તમે ગયા ઓલું 1000 રૂપિયાનું પર્સ લઈને અને એને તમને પેન આપી. એ ડોબા જેવી, તને કહું છું, એણે ના આપી હોય, મને કોક બીજાએ આપી હોય. હા, ઈ ભૂલાઈ ગયું. જી હોય, તમને તો પેન જ આવી ને તમે ત્યાં દીધું 1000 રૂપિયાનું પર્સ, તમે બટકાઈ ગયા ને તમને હરખ હોય તો મારે તો સારું લેવું હે. એ આમાં એવું ના જોવાનું હોય, મેં જેને દીધું ઈ કેવું ખુશ થયું હોય છે ઈ આપણે જોવાનું. હા હો, ઈ વાત હાચી તમારી.
એ છોકરા, હાલો હું જાઉં હો સુવા હવે.
એ ગગલા, તે હે ને મમ્મીના ઓશિકા પાસે સાડી રાખી દીધી હતી ને? હા હો, આપણે સિક્રેટ સાન્તા છીએ ને બેય. હા. લે, આ પર્સ ક્યાંથી આવ્યું? ઈ સિક્રેટ સાન્તા પાસેથી આવ્યું. તમે લઈ આવ્યા? ના ના, મને છે ને મમ્મીએ કીધું તું તારા હાટુ લઈ આવવાનું. લે, મમ્મીએ મૂક્યું તો અહીંયા? હા. અને આ બેટ ક્યાંથી આવ્યું? એ સિક્રેટ સાન્તા પાસેથી આવ્યું લાગે. હા, ઈ મને મમ્મીએ કીધું તું કે ગગલા હાટુ કંઈક લેતી આવજે એમ, એટલે મેં કીધું તમને ક્રિકેટ ગમે છે ને તો બેટ લેતી આવું એમ. અરે વાહ, મસ્ત પર્સ છે હો. હા હો, બેટ પણ મસ્ત છે. આજે તો મોજ પડી ગઈ. હા તો કરી લે હાલ તારા મિત્રો હારે વાતું. હા હો, ઈ તો કરવી જ પડે ને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડિયો આવે તો તમને ખબર પડી જાય. અને હા, તમને આ વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટ કરીને જરૂર કહેજો. મેરી ક્રિસમસ! આવજો મિત્રો.